શ્રી પરશુરામ સંગઠન દ્વારા ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટના સહયોગથી સમૂહ સર્વપિતૃ તર્પણનું આયોજન. સનાતન ધર્મમાં પિતૃઓનું વિશેષ મહત્વ દર્શાવ્યું છે. શ્રી પરશુરામ સંગઠન, ભરૂચ જિલ્લા અને ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટના સહયોગથી પિતૃ તર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પિતૃઋણમાંથી મુક્ત થવા અને પિતૃઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના ઉદ્દેશ્ય સાથે ભાદરવા વદ અમાસ, તારીખ 21મી ના રોજ સમૂહ સર્વપિતૃ તર્પણ કાર્યક્રમ યોજાશે. આ પુણ્ય કાર્યમાં જોડાવા ઈચ્છુક શ્રદ્ધાળુઓ માટે તર્પણનું આયોજન ભૃગુઋષિ મંદિર, શનિદેવ મંદિર, દાંડિયા બજાર, ભરૂચ ખાતે સવારે 9 વાગ્યા કલાકે કરવામાં આવ્યું છે. આયોજકોને જણાવ્યા અનુસાર કાર્યક્રમમાં ભાગ લેવા માટે નામ નોંધાવવું ફરજિયાત છે. નામ નોંધાવવાની છેલ્લી તારીખ 15/9/2025 છે. આ માટે આપેલ સંપર્ક નંબર પર વધુ માહિતી અને નામ નોંધણી માટે પ્રગનેશ ઉપાધ્યાય 93775 85771, હરેશ પુરોહિત 98980 73964 અથવા જતીન ભટ્ટ 94268 61995 અથવા 9510839278નો સંપર્ક કરી શકાય છે. આ ધાર્મિક આયોજન દ્વારા ભરૂચના નાગરિકોને પિતૃઓને યાદ કરવાનો અને ધાર્મિક વિધિઓમાં ભાગ લેવાનો એક ઉત્તમ અવસર પ્રાપ્ત થશે.